નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા વિશે ચર્ચા કરીએ છીએ. એમાં આગળના ભાગમાં ભાગ 1 એ પરીક્ષા કેમ લેવામાં આવે છે, કેટલા માર્ક્સની અને કેટલો સમય હોય એની ચર્ચા કરી. પરીક્ષા મુખ્ય ત્રણ ભાગમાં લેવામાં આવશે. એક આવશે માનસિક ક્ષમતા કસોટી, એના પછી આવશે અંકગણિત અને એના પછી આવશે ભાષા એટલે કે ગુજરાતી ફકરા. એક ટોટલ પ્રશ્નો હશે 80 અને ગુણ હશે 100. તો આજે આપણે ચર્ચા કરીશું કે માનસિક ક્ષમતા કસોટી એમાં કયા કયા મુદ્દા આવશે, પછી અંકગણિતમાં જોઈશું કે ગણિત જે પૂછાય તો કયા કયા ટોપિકને આધારે પૂછાશે અને એના પછી ફકરા. તો ચલો જોઈએ આગળ માનસિક ક્ષમતા કસોટી. આ માનસિક ક્ષમતા કસોટી એની અંદર આકૃતિ મેચિંગ 40 પ્રશ્નો હશે, એના ગુણ હશે 50, એટલે એક પ્રશ્નનો 1.25 ગુણ હશે. તો એના ટોપિક કયા કયા હશે? તો જો અહીંયા આગળ આકૃતિ મેચિંગ એટલે એક આકૃતિ આપેલી હોય, બાજુમાં હશે ચાર વિકલ્પ. આ રીતના હું અહીંયા આગળ દોરીને બતાવું તમને. જો આ રીતના કોઈ આકૃતિ આપેલી હશે, બરોબર, અને બાજુમાં વિકલ્પ આપેલા હશે એ, પછી અહીંયા આગળ આકૃતિ હોય, પછી બી, બાજુમાં આકૃતિ, સી અને ડી. તો આના જેવી ને જેવી આકૃતિ આમાંથી શોધવાની કયા નંબરની હશે? તો એ, બી, સી એમાંથી ગમે તે એક નંબરની હશે અને પુરવણી આપશે એટલે OMR sheet એમાં ગોળ કરવાનું રહેશે. તો આને શું કહેવાય? આકૃતિ મેચિંગ, સરખી આકૃતિ શોધો. એના પછી હશે પેટર્ન પૂર્ણતા, એટલે આકૃતિમાં ખૂટતો ભાગ. કોઈ પેટર્ન આપેલી હોય આ રીતના જુઓ, અહીંયા આગળ ચાર ભાગ, એમાં અહીંયા આગળ એક જીરો હોય, પછી બીજી બાજુમાં એક આકૃતિ આપેલી હોય તો એમાં જીરો આવી આગળ છે ને તો આમાં આ બાજુ આવશે. પછી ત્રીજી આકૃતિ હોય તો એમાં જીરો ક્યાં આવશે? તો ઉપરના ભાગમાં આવશે. તો હવે આ ચોથી આકૃતિ, તો એમાં ક્યાં આગળ આવશે તમારે શોધવાનું. તો કઈ જગ્યાએ આવશે? ચાર વિકલ્પો આપેલા હોય એમાં આ જગ્યાએ આવશે. તો જો પહેલાં અહીંયા આગળ હતો, પછી બાજુમાં, પછીની ઉપર, તો હવે આ બાજુના ભાગમાં ટપકું આવશે. તો આને શું કહેવાય? પેટર્ન પૂર્ણતા, એટલે આકૃતિમાં કોઈ એક ચોક્કસ પેટર્ન આપેલી હોય આપણે પૂરી કરવાની રહેશે. ચલો, આકૃતિમાં શ્રેણી પૂરી કરો. શ્રેણી એટલે શું? શ્રેણી એટલે એક પ્રકારે આકૃતિમાં જે ભાગ વધતો હોય અને આગળ એ જ પ્રમાણે વધે જતો હોય તો એને શું કહેવાય? એક પ્રકારે શ્રેણી કહેવાય, જે ગણિતમાં આગળ આવશે. તો શ્રેણી પૂરી કરવી એટલે શું? એક ભાગ આવશે, પછી બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ આપણે જાતે શોધવાનો આવશે. પછીને આગળ ભૌમિતિક આકાર ગોઠવો. તો અહીં આગળ આ રીતના આકૃતિ હોય, એમાં અડધો આકૃતિ દોરેલી હોય, એટલે કે આ રીતના આકૃતિ દોરેલી હશે, બરોબર. તો હવે આકાર પૂર્ણ કરવો હોય તો અહીં આગળ આટલો ભાગ બાકી વધશે, તો આ રીતના ભાગ આપેલા હશે રકમમાં ABCD ઓપ્શનમાં.
કે આમાંથી કયો ભાગ સેટિંગ થશે આટલામાં એ તમારે શોધવાનો રહેશે. દાખલા તરીકે આ ભાગ અહીંયા આગળ આવશે તો આ બી નંબરનો હોય તો બી નંબરના ઓપ્શનમાં શું કરવાનું? OMR શીટમાં ટીક કરવાનું રહેશે, બરાબર? ચલો આગળ, અરીસાનું પ્રતિબિંબ. અહીં આગળ એ લખેલું હોય તો અરીસામાં પ્રતિબિંબ કેવું આવશે? તો એ એના જેવું જ રહેશે, બરાબર? ચલો બી લખેલું હોય અને હું અરીસો મૂકું તો પ્રતિબિંબ કેવું થઈ જાય? આ રીતના ઉલટાઈ જશે, એટલે ઊંધું થઈ જશે. તો એ રીતના કોઈ આકૃતિ આપેલી હોય, આકૃતિ અરીસાના પ્રતિબિંબમાં મોટાભાગે કેવી આપેલી હશે? તો આ રીતના તીરવાળી આપેલી હોય, આ રીતના તીર હશે. અને પછી તમને એમ કે આનું અરીસામાં પ્રતિબિંબ જુઓ તો કઈ રીતના મળશે? નીચે ચાર ઓપ્શન આપેલા હોય તો આ તીર સામેની બાજુ હોય તો અરીસામાં કેવું હશે? આ રીતના ઊંધું થઈ જશે. આ તીર આ બાજુ જાય તો અરીસામાં કેવું હોય? આ સાઈડ જશે, બરોબર? તો અરીસાનું પ્રતિબિંબ આ રીતના મળશે. અને નેચર આ પહેલું તીર તો બીજું છે આ જગ્યાએ આવશે અને આ છે એ પાછળની જગ્યાએ જશે. તો આ રીતના એનું અરીસામાં પ્રતિબિંબ મળશે. એ જ રીતના આવશે પેપર ફોલ્ડિંગ. પેપર ફોલ્ડિંગ એટલે શું? તો અહીંયા આગળ આ ગોળ દોરું, એમાંથી આ ચાર ભાગ, એમાંથી એક ભાગમાં કોઈ દર્શાવેલી આકૃતિ આપેલી હોય, બરોબર? તો પછી એને બીજો ભાગ ખોલીશું અને પછી આખો કાગળ ખોલીએ તો એ આકૃતિ કેવી દેખાશે? તો એ આપણે ચાર વિકલ્પમાંથી પસંદ કરવાની રહેશે. પેપર ફોલ્ડિંગ કરેલું આપેલું હશે એટલે વારેલું આપેલું હોય. હવે આકૃતિ આપણે ખોલવાની અને કયા પ્રકારનું પેપર દેખાશે એ પ્રમાણે ઓપ્શનમાં ટીક કરવાનું રહેશે. એના પછી આવશે આકૃતિમાં ખૂટતો ભાગ શોધો. એટલે શું? તો આ રીતના ચોરસ આપેલો હોય તો એ આ રીતના ત્રણ ચાર ભાગ આપેલા હોય, એમાં આ ભાગમાં આ રીતના આકૃતિ દોરેલી હશે, એના પછી આ ભાગમાં દોરેલી હશે, આ રીતના આ ભાગમાં આકૃતિ દોરેલી હશે. તો હવે આ ચોથા ભાગમાં કેવી આકૃતિ આવશે એ આપણે શોધવાની રહેશે. તો પહેલાં શું કરવાનું? આકૃતિ દોરવાનો પ્રયત્ન કરવો, એટલે આ રીતના આકૃતિ દોરી દેવી અને પછી આટલો ભાગ એ ABCD ઓપ્શનમાં આપેલા હશે તો એ શોધવાનો અને ટીક કરવાનો. એટલે ચોથા ભાગમાં કેવી આકૃતિ આવશે એ ABCDમાંથી શોધી અને OMR શીટમાં ટીક કરવાની રહેશે, જેને શું કહેવાય? આકૃતિમાં ખૂટતો ભાગ શોધો. એના પછી આવશે પાણીમાં પ્રતિબિંબ. પાણીમાં પ્રતિબિંબ એટલે જુઓ અહીંયા આગળ એ લખેલો હોય તો પાણીમાં જોઈએ તો કેવો થઈ જશે? આ રીતના ઉલટો થઈ જાય. પાણીમાં જુઓ એટલે કેવો થાય? ઊંધો થઈ જશે. તો એ રીતના કોઈ આકૃતિ આપેલી હોય તો પાણીમાં કેવી દેખાશે એ આકૃતિ તમારે જોવાની રહેશે અને ચાર વિકલ્પમાંથી વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ચલો એના પછી જોઈએ અંક ગણિત, 20 પ્રશ્નો અને 25 ગુણ. ગણિત જોઈએ. ગણિતની શરૂઆત થશે ઘડિયાથી. સૌપ્રથમ આપણે નવોદય પરીક્ષા અથવા કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય અને ગણિત વિષય ભણવાનો થાય તો એની શરૂઆત હંમેશા ઘડિયાથી થશે.
ઘડિયા, એના પછી આવશે વર્ગ ઘન, પછી આવશે આંકડાકીય માહિતી. આંકડાકીય માહિતી એટલે શું? તો એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, કરોડ કોઈ સંખ્યા લખવી હોય તો આસાનીથી એ સંખ્યા તમે લખી શકો છો કે નહીં એ જાણવાની માહિતી શું કહેવાય? આંકડાકીય માહિતી. કરોડ હોય તો કઈ રીતના લખાય, લાખ હોય તો કઈ રીતના લખાય. 1 કરોડ અને 320 ડાયરેક્ટ એ રીતના કોઈ સંખ્યા લખવી હોય 1 કરોડ 320 અંકોમાં તો એ લખતા આવડવી જુઓ. તો એ માહિતી આપણે એ આંકડાકીય માહિતીમાં મેળવશું. એના પછી આવશે સ્થાન કિંમત. એકમ, દશક, 100, 1000, 10,000ના સ્થાન મુજબ આપણે અંકોની સ્થાન કિંમત લખીશું. પોઈન્ટમાં કોઈ સંખ્યા આપેલી હોય તો એની સ્થાન કિંમત કઈ રીતના લખવી એ પણ આપણે સ્થાન કિંમતમાં જોઈશું. એના બીજા બે નામ આવશે દાર્શનિક કિંમત અને નિજ કિંમત. એને શું કહેવાય? સ્થાન કિંમત કહે છે. ચલો આગળ એકમોનું રૂપાંતર. 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, 1 ડઝન બરાબર 12 નંગ, 1 કોડી એટલે 20 નંગ. તો એવું બધું વજન, 1 મણ એટલે 20 કિલો, એ બધું શેમાં આવશે? એકમોનું રૂપાંતર. કે જે એકમો એ આપણે આગળના દાખલાઓ આવશે, જે આગળના ટોપિક આવશે ગણિતમાં, એમાં રૂપાંતર કરવાનું થશે તો એમાં ખૂબ ઉપયોગી થશે. એના પછી આવશે સરવાળા બાદબાકી. એમાં સાદા સરવાળા, પોઈન્ટવાળા સરવાળા, અપૂર્ણાંકના સરવાળા. સેમ બાદબાકીમાં પણ એવું જ રહેશે, સાદી બાદબાકી, પોઈન્ટવાળી બાદબાકી, અપૂર્ણાંકની બાદબાકી અને ઉપર આવશે દસકાવાળી બાદબાકી. ગુણાકારમાં પણ એવું રહેશે, સાદો ગુણાકાર, પોઈન્ટવાળો અને અપૂર્ણાંકનો ગુણાકાર. ભાગાકારમાં પણ એ રીતના સાદો, પોઈન્ટવાળો ને અપૂર્ણાંકના ભાગાકારની ચર્ચા કરીશું. હવે આ પૂરો થશે ટોપિક ભાગુસભા, એટલે એના ઉપરથી એક ટોપિક નવો બનશે ભાગુસભાનો, કે જેમાં બધા જ સમીકરણો ભેગા આપેલા હોય, ભાગાકાર પણ આપેલો હોય, ગુણાકાર પણ આપેલો હોય, સરવાળો અને બાદબાકી ચારેય નિશાની સાથે આપેલી હોય તો શું કરવું એ આપણે ભાગુસભામાં જોઈશું. એના પછી આવશે કૌંસ આધારિત દાખલા. રેખા કૌંસ આવશે, નાનો કૌંસ, પછી સગડિયો કૌંસ અને મોટો કૌંસ. આ 4-5 પ્રકારના કૌંસ આવશે અલગ અલગ. તો એક કૌંસમાં રકમ આપેલી હોય તો એનું સાદુરૂપ કઈ રીતના મેળવવું એ આપણે કૌંસ આધારિત દાખલામાં જોઈશું. એના પછી આવશે સાદું વ્યાજ, તો સાદું વ્યાજની ચર્ચા કરીશું. અપૂર્ણાંક વિશે માહિતી, પરિમિતિ અને ક્ષેત્રફળ. વસ્તુ હોય એની આજુબાજુનો જે ભાગ હોય એટલે કે સીમારેખાની લંબાઈ, તો એને શું કહેવાય? એની પરિમિતિ કહે છે. જ્યારે ક્ષેત્રફળ એટલે શું? કે જે વસ્તુએ જે જગ્યા રોકેલી હોય તો એને એનું ક્ષેત્રફળ કહે છે. દાખલા તરીકે તમે અહીંયા આગળ આ બોર્ડ જુઓ છો, આ બોર્ડની સીમારેખા ઉપર ચાલવાથી જે અંતર કપાય એટલે એની સીમારેખાની જે લંબાઈ હોય એને શું કહેવાય? પરિમિતિ કહેવાય. અને આ બોર્ડ એ જગ્યા જે રોકશે એને શું કહેવાય? એનું ક્ષેત્રફળ કહે છે.
હવે એના પછી આવશે ટકાવારી. આટલા ટકા કોઈ રકમ હોય તો એના ટકા કેટલા હોય? દાખલા તરીકે 25 રૂપિયાની પેન એ 20 રૂપિયામાં લાવ્યો તો એને કેટલા ટકા નફો થશે કે કેટલા ટકા નુકસાન થશે એ શોધવાનું. તેમાં શું આવશે? ટકાવારી આવશે. ટકા હંમેશા કઈ સંખ્યાને આધારે શોધવામાં આવશે? 100ના આધારે શોધવામાં આવશે. અને 15% એમાં ટકાનું ચિહ્ન દૂર કરો તો નીચે કઈ સંખ્યા આવશે? 100 આવશે. તે બધું આપણે ટકાવારીમાં જોઈશું. ટકાવારી પછી આવશે નફો ખોટ. 500 રૂપિયામાં વસ્તુ લાવી અને 250માં વેચીએ તો નફો થાય ખોટ. 500માં લાવીને 1000માં વેચીએ તો નફો થશે કે ખોટ? કેટલા રૂપિયા થશે, કેટલા ટકા થશે? તો ટકા શોધવા શું કરવાનું? મૂળ કિંમત હોય એ નીચે લખવાની, નફો અથવા ખોટ જે જાય એ રૂપિયા ઉપર લખવાના, ગુણ્યા 100. એટલે શું મળશે? એ જે ખોટ જઈ હોય એની ટકાવારી અથવા નફો થયો હોય એની ટકાવારી મળશે. એના પછી અંતર, સમય અને ઝડપ. એટલે કોઈ વસ્તુ ગતિ કરતી હોય તો કેટલું અંતર કાપશે, સમય કેટલો થશે અને એ વસ્તુની ઝડપ કેટલી, એ શોધશું આપણે અંતર, સમય અને ઝડપમાં. હવે એના પછી જુઓ, એ આગળ અંકગણિતના 20 પ્રશ્નો અને 25 ગુણ હશે. તો આ બધામાંથી એક એક પ્રશ્ન પૂછાઈ શકે છે. પછી આવશે ભાષા ગુજરાતી, એમાં ફકરો આવશે. ફકરા કેટલા આવશે? 4 ફકરા આવશે, 20 પ્રશ્નો હશે. એક ફકરામાં 5 પ્રશ્નો હશે, એટલે 5 ગુણ્યા 4 એટલે 20, અને એના ગુણ હશે 25 ગુણ, એટલે એક પ્રશ્નનો 1.25 ગુણ હશે. હવે આ બધો જ અભ્યાસ એટલે કે નવોદય અભ્યાસક્રમ, આકૃતિવાળા પ્રશ્નો એટલે માનસિક ક્ષમતા કસોટી, અંકગણિત અને એના પછી આવશે ભાષા એટલે ગુજરાતી ભાષા ફકરો. ટોટલ ગુણ કેટલા? 100. પ્રશ્નો કેટલા? 80. આ બધો જ અભ્યાસ આપણે આ એન્જલ ટ્યુશન ક્લાસીસ ચેનલ પર કરવાનો છે. તો અભ્યાસ કઈ રીતના કરીશું? તો વિડીયો પ્રમાણે કરીશું. આપણે શરૂઆત એ ગણિતથી કરીશું. ગણિત કરીશું, એની સાથે સાથે આકૃતિ અને પછી ફકરાની પણ ચર્ચા કરીશું. હવે જુઓ અભ્યાસ કઈ રીતના કરવો. અહીંયા આગળ અંક ગણિત, તેમાં ઘડિયા અને વર્ગ. તો પહેલાં વિડીયોમાં આપણે ઘડિયા જોઈશું. ઘડિયાથી કેવા કેવા પ્રશ્નો એ અગાઉની નવોદયની પરીક્ષામાં પૂછાયેલા હોય તો પાછળ 5 મિનિટ એ પ્રશ્નોની ચર્ચા કરીશું. એટલે આગળ આપણે વિડીયોમાં એ ટોપિકનો અભ્યાસ કરીશું અને છેલ્લી 5 મિનિટ એ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો અભ્યાસ કરીશું. એ જ રીતના વર્ગનો અભ્યાસ કરીશું. હવે વર્ગ એ 1થી 30 સુધીના વર્ગ એ દરેકને કમ્પલસરી આવડતા હોવા જોઈએ. 1થી 30 સુધીના વર્ગ અને 1થી 20 સુધીના ઘન એ કમ્પલસરી આવડવા જોઈએ. એટલે આગળના ટોપિક ભણવામાં શું થાય? આસાની પડશે. 1થી 30 સુધીના વર્ગ અને 1થી 20 સુધીના ઘન અને 1થી 20 સુધીના ઘડિયા. એના પછી જોઈશું આપણે સ્થાન કિંમત, પછી આંકડાકીય માહિતી, એનો એક અલગ વિડીયો આવશે. એટલે આ વિડીયો બધા કેવા રહેશે? અલગ. ઘડિયાનો અલગ આવશે જે ભાગ 1, પછી વર્ગ અને ઘન એ આવશે ભાગ 2, સ્થાન કિંમત આવશે ભાગ 3. પણ દરેક વિડીયોમાં કેવું હશે? આગળ અભ્યાસ કરવાનો અને પાછળ 5 અને 10 મિનિટમાં જે આગળની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હોય એનું સોલ્યુશન કરીશું.
તો આ રીતના આપણે આટલા ટોપિક જોઈશું અંકગણિતમાં: ઘડિયા, વર્ગ, ઘન, સ્થાન કિંમત, આંકડાકીય માહિતી, એકમોનું રૂપાંતર, પછી સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. પછી ચારે ભેગા કરશું એટલે બનશે ભાગુસભા. એના પછી આવશે વિભાજ્યતાની ચાવીઓ. આ વિભાજ્યતાની ચાવીઓ એટલે કોઈ સંખ્યા આપેલી હોય, સંખ્યાને ડાયરેક્ટ જોઈને ખબર પડશે કે આ સંખ્યાને 5 વડે, 2 વડે, 7 વડે, કઈ સંખ્યા વડે ભાગી શકાય, તેને કહેવાય વિભાજ્યતાની ચાવીઓ. તો એનો પણ અભ્યાસ કરીશું. પછી કૌંસ આધારિત દાખલા, અપૂર્ણાંક વિશે માહિતી. અપૂર્ણાંક વિશે માહિતી એટલે શું? તો અપૂર્ણાંકના દાખલા, સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. પછી આવશે લખા અને ગુસા, લઘુત્તમ સામાન્ય અવયવી અને ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. ચલો, પરિમિતિ અને ક્ષેત્રફળ, ઘાત અને ઘાતાંક. પછી આવશે ટકાવારી. ટકાવારી ઉપર સૌથી ઉપર આવશે, એના પછી આવશે નફો ખોટ. એના પછી આવવાનું કારણ શું કે નફો ખોટ, એમાં ટકાવારી શોધવાની થશે. એટલે આપણે પહેલાં શું કરશું? ટકાવારી શોધવાનું શીખીશું, એના પછી નફો ખોટ ચલાવીશું. પછી આવે સાદું વ્યાજ, એમાં પણ ટકા શોધવાના આવશે. અંતર, સમય અને ઝડપ. અને છેલ્લે આપણે જોઈશું ભૂમિતિ. એમાંથી અમુક વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે. જો જેવા કે સરવાળા, એમાં શું આવશે? પોઈન્ટવાળા સરવાળા, સાદા સરવાળા, વદીવાળા સરવાળા, અપૂર્ણાંકના સરવાળા એ આ ચેનલ પર મૂકેલા છે. પછી ભાગુસભા આધારિત મૂકેલા છે, કૌંસ આધારિત દાખલા એ ચેનલ પર મૂકેલા છે, વિભાજ્યતાની ચાવીઓના વિડીયો પણ ચેનલ પર મૂકેલા છે, અપૂર્ણાંક વિશે માહિતી પણ ચેનલ પર છે. પછી પરિમિતિ અને ક્ષેત્રફળના દાખલા મૂકેલા છે, લસાગુ ગુસાના મૂકેલા છે, ઘાત અને ઘાતાંક એના દાખલા પણ આપણી ચેનલ પર મૂકેલા છે. તો હવે આપણે શું કરશું? તો આ જવાહર નવોદય વિદ્યાલય વિશે બધા જ વિડીયો ફરીથી બનાવશું અને ક્રમ વાઇઝ અહીંયા આગળથી શરૂ કરશું અને ક્રમ વાઇઝ આ રીતના જે ગોઠવેલું છે એમાં રોજ એક એક ભાગ આવશે, ભાગ 1, ભાગ 2, ભાગ 3. તો રોજ એનો અભ્યાસ કરવાનો રહેશે. હવે જુઓ, આ જવાહર નવોદય વિદ્યાલયનું ગણિત એ તમને PSE પરીક્ષા આપશે કે NMSની પરીક્ષા આપશે, દરેક પરીક્ષામાં ઉપયોગી થશે. ગણિત એ દરેક પરીક્ષામાં સરખું જ હોય, એનો ટોપિક એ સમજેલો હોવો જોઈએ. તો આ જ ગણિત તમારે બીજી અન્ય ઘણી બધી પરીક્ષામાં પણ ઉપયોગી થશે. તો આપણે હવે એક એક ટોપિકની શરૂઆત કરીએ. તો ધ્યાનપૂર્વક તમારે સમજવાનું અને પછી જાતે દાખલા ગણવાની પ્રેક્ટિસ કરવી. તો ચલો, કાલથી આપણે અંક ગણિતમાં ઘડિયાથી શરૂઆત કરીશું. એના માટે તમારે શું કરી દેવાનું? આ એન્જલ ટ્યુશન ક્લાસીસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની અને બેલ આઇકન દબાવી દેવાનું, એટલે જેવી હોયથી વિડીયો અપલોડ કરવામાં આવશે સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.